જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે અમારી આ આધ્યાત્મિક યાત્રામાં પિતૃ પક્ષ સમય આપણા માટે ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે આ દિવસોમાં આપણે આપણા પૂર્વજોનો યાદ કરીએ છીએ તેમની કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ અને તેમની આત્માની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ કરીએ છીએ આવો પાવન સમય હોય ત્યારે જો આપણે ભગવદ્ ગીતા સાંભળીએ તો માત્ર આપણા જીવનમાંથી અજ્ઞાનતાનો અંધકાર જ દૂર નથી થતો પરંતુ આપણા પિતૃઓને પણ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે આજે અમે લઈને આવ્યા છીએ ભગવદ્ ગીતા અધ્યાય સાત જેને જ્ઞાન વિજ્ઞાન યોગ કહેવામાં આવે છે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને પોતાના પરમ તત્વનો પરિચય આપે છે કે કેવી રીતે તેઓ સર્વનો આધાર છે સર્વત્ર વ્યાપક છે અને ભક્તિ દ્વારા જે તેમને પ્રાપ્ત કરી શકાય છે

તો આ વિડિયોને એક લાઇક કરી અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અધ્યાયની શરૂઆતમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાની અદ્ભુત શક્તિ અને માયાના રહસ્યને સમજાવે છે તેઓ કહે છે કે આ આખું જગત તેનામાંથી પ્રગટ થયું છે અને આ બધું જ અંતે ફરી તેમનામાં જ લઈ પામે છે જે મોતી દ્વારામાં પરોવાયેલા હોય છે તેમ સમગ્ર સૃષ્ટિ ભગવાનમાં સ્થિર છે શ્રી કૃષ્ણ જણાવે છે કે તેમની કૃતિ કેવી એવી માયા છે જેને જીતવું સહેલું નથી પરંતુ જે મનુષ્ય તેમને સંપૂર્ણ પણથી શરણે આવે છે તે તેમની કૃપાથી આ માયા પર વિજય મેળવી શકે છે આગળ તેઓ જણાવે છે કે દરેક મનુષ્ય ભગવાનને શરણે નથી આવતો કેટલાક લોકો અજ્ઞાન અને લાલચના કારણે ભૌતિક કિસ્સાઓમાં જ પછાઈ જાય છે પરંતુ સાથે જ તેઓ એ પણ કહે છે કે ચાર પ્રકારના ભક્તો તો તેમને ભજે છે જે દુઃખમાં છે જે ધનની ઈચ્છા રાખે છે જે જિજ્ઞાસુ છે અને જેને જ્ઞાનમાં સ્થિર છે આ શારીમાં ભગવાનને સૌથી પ્રિય એ જે છે જ્ઞાનમાં સ્થિર રહી પોતાની બુદ્ધિ અને મનને સંપૂર્ણ રીતે ભગવાનમાં સમર્પિત કરે છે શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો લૌકિક ઈશાઓના કારણે અન્ય દેવી દેવતાઓની ઉપાસના કરે છે તેઓને થોડાક સમય માટે ફળ મળે છે પરંતુ એ ફળ ક્ષણિક હોય છે કારણ કે અંતે સત્ય છે કે તમામ શક્તિઓનું મૂળ સ્ત્રોત સ્વયં પરમાત્મા શ્રી કૃષ્ણ જ છે આથી સાસો ભક્તનો માર્ગ એ છે કે આપણે ભગવાનની અંતિમ જ્ઞતા માનીએ તેઓ સર્વશક્તિમાન સર્વવ્યાપિક અને સર્વ જ્ઞાન છે તેમ છતાં પોતાની યોગમાયા શક્તિથી તેઓ પોતાનું દિવ્ય સ્વરૂપ દરેકને સહેલું જોવા દેતા નથી માત્ર જે તેમને આશ્રય લે છે જે ભક્તિપૂર્વક શરણે આવે છે તેમને જ તેઓ પરમ જ્ઞાન આપે છે અને આ જ્ઞાનથી ભક્તોને પોતાના જીવનનું રહસ્ય અને કર્મોના પરિણામો સાસુ જ્ઞાન પ્રાપ્ત થાય છે આ અધ્યાયમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન અર્જુનને કહે છે કે હવે સાંભળો મારા પ્રત્યયની મનની અન્ય રીતે અનુરક્ત રાખીને અને ભક્તિયોગની સાધના દ્વારા મને શરણાગત થઈને કેવી રીતે તું નિર્દેશ થઈને મને પૂર્ણપણે જાણી શકીશ હવે હું તારી સમક્ષ આ જ્ઞાન અને વિજ્ઞાન પૂર્ણપણે પ્રગટ કરી જ મને વાસ્તવમાં જાણે છે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર આ સર્વ મારી પ્રાકૃતિક શક્તિ આઠ તત્વો છે આવી ગુણ મારી અપરા શક્તિ છે પરંતુ તેનાથી સળિયાતી હે મહાભુજવાળા અર્જુન મારી પરમ શક્તિ છે આ જીવ શક્તિ છે જેમાં શરીરધારી આત્માઓનો સમાવેશ થાય છે જેઓ આ જગતમાં જીવનનો આધાર છે સર્વ જીવિત પાણીઓનો ઉદ્ધાર મારી આ બે શક્તિઓમાંથી થાય છે તે તું જાણ હું સમગ્ર સૃષ્ટિનો શ્રષ્ટ છું અને મારામાં જે તે પુનઃ વિલન થઈ જાય છે હે અર્જુન મારાથી શ્રેષ્ઠ અન્ય કઈ નથી જેવી રીતે મોતી દોરામાં ગુથાયેલા રહે છે તેવી રીતે સર્વ મારામાં આશ્રિત છે હે કુંતી પુત્ર હું જળમાં સ્વાદ છું અને સૂર્યનો ચંદ્રનો પ્રકાશ છું હું વૈદિક મંત્રોમાં પવિત્ર ઉસરાણ ઓમ છું હું આકાશમાં ધૈશુ અને મનુષ્યમાં સમર્થ છું હું પૃથ્વીને શુદ્ધ સુગંધ છું અને અગ્નિમાં પ્રકાશ છું હું સર્વ પ્રાણીઓનું જીવન બળ છું અને તપસ્વીઓનો તપ છું હે અર્જુન જાણી લે કે હું સર્વ પ્રાણીઓનું સનાતન બીજ છું હું બુદ્ધિશાળીઓની બુદ્ધિ છું અને તેજસ્વીઓનું તેજ છું હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ હું બળવાન વ્યક્તિઓમાં કામના અને રાગથી રાહિત બળ છું હું એ કામ કીડા છું જે ધર્મથી વિરુદ્ધ નથી અને શાસ્ત્રોની નિષ્ધ આજ્ઞાઓથી વિરુદ્ધ નથી માયક અસ્તિત્વની ત્રણ અવસ્થાઓ વાસ્તવિકતા રાજશ્રી તમ સીમારી શક્તિ દ્વારા જ પ્રગટ થાય છે તેઓ મારામાં છે પરંતુ હું તેનામાંથી ભરે શું માયાના ત્રણ ગુણોથી મોહિત આ સંસારના લોકો અવિનાશી અને શાસ્ત્રક એવા મનને જાણવા સમક્ષ નથી મારી દિવ્ય શક્તિ માયા જે પ્રકૃતિમાં ત્રણ ગુણોથી બનેલી છે તેને પાર કરવી અતિ દુષ્કાળ છે પરંતુ જે લોકો મને શરણાગત થાય છે તે તેને સરળતાથી પાર કરી જાય છે આ સાર પ્રકારના લોકો મને શરણાગત થતા નથી તેઓ જે અજ્ઞાની છે તેઓ જે મને જાણવાનું સમક્ષ ધરાવતા હોય છતાં પ્રમાદિત રીતે તેમની નિશ્ચિત પ્રકૃતિનું અનુસરણ કરે છે તેઓ જેમની બુદ્ધિ ભ્રમિત થઈ ગઈ છે તેઓ જે અનુ જે અસુરી પ્રકૃતિ ધરાવે છે એ ભરત શ્રેષ્ઠ આ ચાર પ્રકારના પવિત્ર લોકો મારી ભક્તિમાં લીન થાય છે સમત જિજ્ઞાસાઓ સંચાર સમતન વ્યાસનો અને જેઓ જ્ઞાનમાં સ્થિર છે આમાંથી હું તેમને શ્રેષ્ઠ માનું છું જે જ્ઞાનપૂર્વક મને ભજે છે તથા પરંતુ જેઓ જ્ઞાનમાં સ્થિર છે જે એકાગ્રતા ચિંતિત છે જેમની બુદ્ધિ મારામાં વિલિન થઈ ગઈ છે અને જે મને તેમનું સર્વસ્વ ધ્યેય માને છે હું તેમને મારા આત્મામાં સમાન જ ગણું છું અનેક જન્મોની આધ્યાત્મિક સાધનાઓ વસ્તા જે મનુષ્ય જ્ઞાનથી સંપન્ન થાય છે તે મને સર્વ સારવા માની મારા શરણોમાં આવે છે આવા મહાત્મા અત્યંત દુર્બળ હોય છે જેની બુદ્ધિ માયકી કામનાઓથી હરાઈ ગઈ છે તેઓ સર્વદિત દેવોને શરણે જાય છે પોતાની પ્રકૃતિને અનુસરીને તેઓ દેવતાઓની પૂજા કરે છે અને આ દેવતાઓને રીઝવવાના અસ્યંતથી કર્મકાંડ કરે છે દેવતાના જે કોઈ પણ સ્વરૂપને ભક્ત શ્રદ્ધાપૂર્વક આરાધના કરવા ઈચ્છે છે હું એવા ભક્તને શ્રદ્ધાને તે સ્વરૂપમાં દરેજ કરું છું હું શ્રદ્ધાથી સંપન્ન ભક્ત કોઈ ચોક્કસ દેવતાની આરાધના કરે છે અને પ્રાપ્ત કરે છે પરંતુ વાસ્તવમાં હું જ આ ફળોને વ્યસ વ્યાસ્તા કરું છું પરંતુ આ અલ્પજ્ઞાનીઓને પ્રાપ્ત થયેલું ફળ નાવંશ હોય છે જેઓ સર્વગી દેવતાઓની પૂજા કરે છે તેઓ સર્વલોકમાં જાય છે જ્યારે મારા ભક્તો મારા ધામને પ્રાપ્ત કરે છે અલ્પજ્ઞાનીઓ માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ પૂર્વ નિરાકાર હતો અને હવે આ

ધારણા ના આ બે જ મોટા ભાગના લોકો માયાના જાળમાં ફસાઈ જાય છે અને સાસા જ્ઞાનની ઓળખી શકતા નથી પરંતુ જે વ્યક્તિ ઓના પાપ તેમના પવિત્ર કર્મોના કારણે નષ્ટ થઈ ગયા છે તેઓ આ દેવતાના મોહમાયાથી મુક્ત થઈ જાય છે આવા મનુષ્યને મને દષ્ટ નિષ્ઠાથી ભજે છે જેઓ મારું શરણ ગ્રહણ કરે છે વૃદ્ધવસ્થા અને મૃત્યુમાંથી મુક્તિ મેળવવાનો પ્રયત્ન કરે છે તેઓ બ્રહ્મ પોતાના આત્મામાં અને કાયમી ગતિવિધિના સમગ્ર ક્ષેત્રને જાણી લે છે જેઓ મને અભિભૂત અને અધિદેવ તેમજ અધિજ્ઞાનીના ના મૂળ શાસક તરીકે જાણે છે તેવા પ્રબંધો જીવાત્માઓનું મૃત્યુ સમયે પણ સંપૂર્ણ રીતે મારી ચેતનાથી યુક્ત રહેશે તો પ્રિય દર્શકો તમે અત્યારે સાંભળ્યું ભગવદ ગીતાનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાનનો યુગ આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને સમજાવ્યું છે કે જગતમાં સર્વ વસ્તુઓનું મૂળ સ્વરૂપ પોતે જ છે શ્રી કૃષ્ણ જ છે પરમાત્માનો પ્રકાશ અને શક્તિ પણ એમાં એનામાંથી જ બહાર આવે છે મિત્રો આ અધ્યાય આપણને સત્યનો પરિચય કરાવે છે કે ભગવાનની ભક્તિ અને જ્ઞાન દ્વારા જ મુક્તિનો માર્ગ સરળ બને છે હવે આ અધ્યાયનો પિતૃપક્ષ દરમિયાન વિશેષ મહત્ત્વ છે પિતૃપક્ષ એ સમય છે જ્યારે આપણા પૂર્વજનોની આત્માને પૃથ્વી ઉપર આવતા આવતી માનવી માનવ આવે છે આ દિવસોમાં જો આપણે ભગવાનની ભક્તિદાન તર્પણ શ્રાદ્ધ અને ભગવદ્ ગીતાના પાઠ કરીએ તો માત્ર આપણું જ નહીં પણ આપણા પિતૃઓનું પણ કલ્યાણ થાય છે ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય ખાસ કરીને પિતૃપક્ષમાં સાંભળવાથી આત્માને જ્ઞાનનો પ્રકાશ મળે છે પિતૃદોષનો નાશ થાય છે પિતૃ આત્માઓને શાંતિ અને તૃપ્તિ મળે છે તથા ભક્તના જીવનમાં સદગતિ સમૃદ્ધિ અને પાપોનું સહી થાય છે જેમ ભગવદ્ ગીતાના શ્રવણથી મનુષ્યનો અંધકાર દૂર થાય છે તેમજ પક્ષ દરમિયાન તેનો પાઠ અને શ્રવણ આપણા પૂર્વજો સુધી સકારાત્મક શક્તિઓ પોસાડે છે આથી જ આ અધ્યાય પિતૃ પક્ષમાં પિતૃ પક્ષના સમયમાં અનિવાર્ય માનવામાં આવે છે તો મિત્રો હંમેશા યાદ રાખજો કે ભગવદ્ ગીતાના દરેક અધ્યાયમાં અદ્ભુત તત્વજ્ઞાન સમાયેલું છે આજે આપણે સાતમા અધ્યાયથી જે જ્ઞાન મેળવ્યું છે એ જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ અને આપણા પિતૃઓની આજ્ઞાના ફળની શાંતિ પ્રાપ્ત કરાવીએ અને અંતે સૌ પિતૃ આત્માઓની શાંતિ મળે તેવી પ્રાર્થના સાથે આ અધ્યાયનો પાઠ અહીંયા પૂર્ણ કરીએ છીએ તો મિત્રો ભગવદ ગીતાનો આ અધ્યાય અમે તમને સંભળાવ્યો પરંતુ તેના બદલામાં અમે તમારી પાસે ફક્ત એક જ આશા રાખીએ છીએ ફક્ત એક લાઈક અને એક કોમેન્ટની તો મિત્રો એક લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી લેજો જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને તમારા પિતરોની કૃપા હંમેશા તમારી ઉપર બની રહે આમ તો મિત્રો ભગવદ્ ગીતાના કુલ એક થી અઢાર અધ્યાય છે દરેક અગિયારસ ના દિવસે તમને ભગવદ્ ગીતાના પાઠ નો એટલા કે અધ્યાય નો વિડીયો મળી જશે તે તમે એકાદશી ના દિવસે સાંભળી શકશો તો મિત્રો ફરી મળીએ આગળના વિડીયોમાં ત્યાં સુધી આવજો